આજરોજ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ખર્ચે અને જોખમે હવાઈ માર્ગ નગરસેવકો કેટલાક અધિકારીઓ સેમિનારના બહાને પ્રવાસ રદ કરવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. સેમિનારના અભ્યાસના બહાને મહિલા કોર્પોરેટરને પ્રજા પૈસે અને જોખમે સિક્કિમ ફરીને આવ્યા બાદ પુરુષ કોર્પોરેટર પણ પાછળ રહેવા માંગતા નથી. તારીખ 7 અને 8 માર્ચ પુરુષ કોર્પોરેટર ઓપન હવાઈ માર્ગ સિક્કિમ જશે, જેનો લાખો રૂપિયાનો ખર્ચ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના નામમાંથી નાખવામાં આવનાર છે. અગાઉ પણ કોર્પોરેટર 2 વર્ષ પહેલાં સ્વચ્છતાના પાઠ ભણાવતા ઇન્દોર પ્રવાસે ગયા હતા, ત્યારે પણ પ્રજાના વેરાનો વેડફાટ કર્યો હતો. ઇન્દોરથી આવ્યા બાદ વડોદરા શહેર સ્વચ્છતાના અગ્રેસર રહે તે માટે કેવા પ્રયાસ કર્યા અને વડોદરા કેમ પાછળ રહી ગયું એને લેખિતમાં જાણકારી આપવામાં આવી અને વીએમએસએસની વેબસાઇટ ઉપર મૂક્યું. આ પ્રવાસ રદ કરવામાં આવે તેવી વિનંતી અને માંગણી આજરોજ કરવામાં આવી હતી. પ્રવાસ રદ કરવામાં નહીં આવે તો આંદોલન કરીશું તેવું પણ વિશ્વ હિન્દુ યુવા અને સાંસ્કૃતિક સંગઠન દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આવતો હતો. સામાન્ય જોવા જઈએ તો ભાઈ, આપણો કોર્ટનો વિસ્તાર જુઓ તમે, કોઈ બી સિટીનો ચાર દરવાજાના આસપાસનો કોઈ બી વિસ્તાર, છેલ્લા 10 વર્ષમાં તો એ વસ્તુ બગડે. તો 2 વર્ષ પહેલા એ લોકો ઇન્દોર જઈને એવું તો શું શીખીને આવ્યા કે જેનું એ લોકો કશું પ્રોગ્રેસ જ ના કરી વડોદરામાં? એટલું કોમ્પ્લિકેટેડ શું કરીને આવ્યા? તો આ સિક્કિમ જશે એ લોકો તો પછી એ વસ્તુ ક્યાં જઈને અટકશે?
એમાં એ લોકોની જે સિસ્ટમ છે, રિફ્યુઝ ટ્રાન્સફર સ્ટેશન, પછી material recovery facility, reduce, reuse, રિફ્યુઝની વાનો અને જે NULM છે, નેશનલ લાઇવલીહુડ મિશન અંતર્ગત જે કોઈ અનયુઝ વસ્તુ હોય, કોઈ ગરીબ પરિવારને નાના મોટા અલ્ટરેશન કરીને આપી શકે. એટલે આપણે અત્યારે ઇજારા કરી અને બે ઝોનમાં RTS એટલે રિફ્યુઝ ટ્રાન્સફર સ્ટેશન.
આગામી 7 અને 8 તારીખે જે કોર્પોરેટરો સિક્કિમ ગંગટોકના પ્રવાસે જઈ રહ્યા છે, લોકલ સેલ્ફ ગવર્મેન્ટ મુંબઈ સંસ્થાના આમંત્રણ જે આપવામાં આવ્યું છે, અમારી એક જ માંગ છે, આજે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સાહેબને કરવામાં આવી છે કે તાત્કાલિક ધોરણે આ જે પ્રવાસ છે એ પ્રવાસ રદ કરવામાં આવે, કારણ કે 22 લાખ રૂપિયા પ્રજાના વેરાના નાણાંનો વેડફાટ થશે આમાં. આ પહેલાં પણ જે મહિલાઓ કોર્પોરેટરો જઈને આવી છે સિક્કિમમાં, વડોદરાને કોઈ ફાયદો થયો નથી. પ્લસ કે 2 વર્ષ પહેલાં ઇન્દોરના પ્રવાસે ગયા હતા કોર્પોરેટરો. ઇન્દોરના પ્રવાસે ગયા પછી બી વડોદરાને કોઈ સ્વચ્છતાના ક્રમાંકમાં કોઈ ફેરફાર થયો નથી, ઉપરથી 33મા ક્રમાંકે ધકેલાઈ ગયું. એટલે અમારી એક જ માંગણી અને લાગણી છે કે જો આ પ્રવાસ રદ કરવામાં નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું અમે લોકો.
શું નામ આપનું?
નિલેશ વસઈકર.